નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો આ તારીખે આવશે. દેશભરના ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે મિત્રો ખેડૂતોના મનમાં એક જ મિત્રો સવાલ છે કે તેમના ખાતામાં બે હજાર રૂપિયા ક્યારે આવશે? તો દિવાળી અને છઠ જેવા મોટા તહેવારો વીતી ગયા છે, પરંતુ હજી સુધી મિત્રો ખેડૂતોના ખાતામાં આ રકમ પહોંચી નથી. હવે મિત્રો એવી અપેક્ષા રાખવામાં આવી છે કે બિહાર વિધાનસભા ચૂંટણી પછી જ તમામ ખેડૂતોના ખાતાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો, એટલે કે ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે મિત્રો જમા થશે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો આઠ નવેમ્બર સુધીમાં આવવાની હાલ મિત્રો અત્યારે શક્યતાઓ છે, કારણ કે મિત્રો બિહારમાં પ્રથમ તબક્કાનું મતદાન છ નવેમ્બરે અને બીજા મતદાનનું તબક્કાનું મતદાન અગિયાર નવેમ્બરે થવાનું છે. તો અગાઉ મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો હતો કે છ નવેમ્બરે મતદાન પહેલા ખેડૂતોના ખાતામાં પૈસા મોકલવામાં આવી શકે છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમો અને હાલની રાજકીય સ્થિતિ જોતા હવે લાગે છે કે મિત્રો ખેડૂતોને થોડી મિત્રો રાહ જોવી પડશે. તો તમામ ખેડૂતોના ખાતાની અંદર મિત્રો Pm kisan યોજનાનો એકવીસમો હપ્તો છે તે મિત્રો આઠ નવેમ્બરની આજુબાજુ મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકાર ખેડૂતોને દેવા માફ કરશે તો કોંગ્રેસના તમામ ધારાસભ્યો પોતાનો પગાર સરકારને આપશે. તાજેતરમાં મિત્રો ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે ખેડૂતો મિત્રો ખૂબ જ મુશ્કેલમાં રહ્યા છે અને લગભગ મિત્રો ખેડૂતો પાયમાલ પણ બની ગયા છે. તેમણે મિત્રો લીધેલા બેંકના ધિરાણ પણ મિત્રો ભરી શકવાની હાલતમાં તેઓ નથી. તો ખેડૂતોની આપઘાતની પણ ઘટનાઓ હાલ અત્યારે ગંભીરપણે વધી રહી છે અને લગભગ મિત્રો રોજિંદી બાબત બની છે. તો ગુજરાતમાં કમોસમી વરસાદની અણધારી આફતને કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. તો કોંગ્રેસ પક્ષ દ્વારા મિત્રો વખતો વખત રાજ્યના ખેડૂતોના સંપૂર્ણ દેવાની માફીની મિત્રો માંગણી ભૂતકાળમાં કરવામાં આવી છે. તો વર્તમાન સંજોગોમાં પણ મિત્રો રાજ્યના ખેડૂતોની અત્યંત કફોડી અને દયનીય પરિસ્થિતિમાં અમે ખેડૂતોના સંપૂર્ણ દેવાની માફીની પણ માંગણીને ભારપૂર્વક દોહરાવીએ છીએ અને રાજ્યના ખેડૂતો વતી તાત્કાલિક આવી મિત્રો જાહેરાત કરવા વિનંતી કરીએ છીએ. એટલે કે મિત્રો ખાસ કરીને કોંગ્રેસના તમામ ધારાસભ્યોનું કહેવું છે કે જો મિત્રો ગુજરાતના સંપૂર્ણ ખેડૂતોના દેવા માફ થશે તો અમે મિત્રો અમારો પગાર છે તે મિત્રો સરકારને આપીશું.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં મિત્રો દસ દિવસમાં રૂપિયા દસ હજાર રૂપિયાનો ઘટાડો. તો જાણી લેજો કે મિત્રો આજે સોના ચાંદીનો શું ભાવ રહ્યો. મિત્રો ખાસ કરીને બુધવારે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો હતો. આજે પણ મિત્રો ફરી ભાવમાં ઘટાડો થયો હતો. સોનાના ભાવમાં મિત્રો ઘટાડો યથાવત છે, ત્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ ફરી ઘટાડો થયો છે. તો નિષ્ણાંતો માને છે કે લગ્નની સિઝન દરમિયાન મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધઘટ ચાલુ રહેશે. તો ખાસ કરીને મિત્રો બુધવારે એટલે કે પાંચ નવેમ્બરના રોજ પીળી ધાતુ તરીકે ઓળખાતી સોનાની કિંમતમાં પ્રતિ મિત્રો દસ ગ્રામ લગભગ મિત્રો છસો ને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો આ દરમિયાન મિત્રો સફેદ ધાતુ તરીકે ઓળખાતી મિત્રો ચાંદીની કિંમતમાં પણ પ્રતિ મિત્રો કિલોગ્રામ લગભગ મિત્રો બત્રીસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. તો છેલ્લા કેટલાક દિવસોમાં ભારતમાં સોના અને ચાંદીના ભાવ ઝડપથી તૂટી રહ્યા છે. તો આનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે સ્થાનિક બજારમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવમાં માત્ર દસ ટ્રેડિંગ દિવસોમાં રૂપિયા દસ હજાર રૂપિયાથી વધુનો ઘટાડો થઈ ગયો છે. તો ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ અને એસોસિએશનની વેબસાઇટ પર અપડેટ કરેલા દરો અનુસાર સ્થાનિક બજારમાં સાપ્તાહિક રજાઓ અને દિવાળીને બાદ કરતા ફક્ત દસ દિવસમાં સોનું મિત્રો દસ હજાર અને ચારસો ને પંચાવન રૂપિયા સસ્તું થઈ ગયું છે. તો હકીકતમાં મિત્રો સત્તર ઓક્ટોબરની સવારે ટ્રેડિંગ શરૂ થયું હતું ત્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો અને મંગળવારે સાંજે એક લાખ અને વીસ હજાર ચારસો ને ઓગણીસ પર બંધ થયો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર મિત્રો ગુજરાતની અંદર હાલ અત્યારે દેવામાફીની માંગણીઓ વારંવાર કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ મિત્રો મુખ્યમંત્રીને પત્ર લખીને દેવામાફીની માંગ કરી છે. આ વર્ષે ભારે વરસાદ અને કરા પડવાથી ગુજરાતના ખેડૂતો ખૂબ જ હાલ અત્યારે પરિસ્થિતિમાં મુકાયા છે. તો પાકને વ્યાપક નુકસાનના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા હોવાના અહેવાલો વચ્ચે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે સંપૂર્ણ લોન માફ કરવાની માંગ કરી છે. તો સાથે સાથે મિત્રો ખેડૂતોના જે પણ પાક ધિરાણ લોન છે તે પણ મિત્રો માફ કરવા માંગણી કરવામાં આવી છે. મુખ્યમંત્રીને લખેલા પત્રમાં ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે ભારે વરસાદ અને કરા પડવાથી ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તો તેમણે મિત્રો વધુમાં ઉમેર્યું કે આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લેતા એક જનપ્રતિનિધિ તરીકે હું માનું છું કે આપણે ખેડૂતો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવી જોઈએ.
તો ખાસ કરીને મિત્રો અહીંયા કિરીટ પટેલનું કહેવું છે કે જે પણ ખેડૂતોના દેવા અને જે પણ મિત્રો પાક ધિરાણ લોન છે તે મિત્રો માફ થવી જોઈએ. તમે પણ મિત્રો જોઈ શકો છો કે કિરીટ પટેલ દ્વારા મુખ્યમંત્રીને હાલ અત્યારે જે પણ મિત્રો પત્ર લખવામાં આવ્યો છે તે મિત્રો સ્ક્રીનની અંદર તમે મિત્રો જોઈ શકો છો. તેમાં મિત્રો ખાસ કરીને સંપૂર્ણપણે લખવામાં આવેલું હતું કે કોંગ્રેસ સરકાર દ્વારા ખેડૂતોના દેવા માફ કરવામાં આવેલા હતા. તો હાલ મિત્રો ગુજરાતને નંબર વન રાજ્ય ગણવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને મોટા ઉદ્યોગપતિઓ માટે સરકાર દ્વારા અનેક રાહતો પૂરી પાડવામાં આવે છે. તો ત્યારે મિત્રો જગતના તાતને પણ હાલ અત્યારે મિત્રો હાલત કફોડી બની ગઈ છે. તો તેને મિત્રો ધ્યાને લેતા પણ ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થવા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એમએલએ ધવલસિંહ ઝાલાની સીએમને પત્ર દ્વારા અપીલ. બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ ખેડૂતોની મદદ માટે મિત્રો પ્રેરક પહેલ કરી છે. તેમણે મુખ્યમંત્રી અને વિધાનસભા અધ્યક્ષને પત્ર લખી અને પોતાની બે પોઈન્ટ પાંચ કરોડની મિત્રો ગ્રાન્ટ ખેડૂતોને સહાયરૂપ થવા અને મિત્રો વાપરવાની અપીલ કરી છે. તો આ નિર્ણયથી મિત્રો ખેડૂતોને કપરી પરિસ્થિતિમાં પૂરતી સહાય મળશે. તો ધવલસિંહનું આ પગલું તેમની મિત્રો સંવેદનશીલતા અને વિસ્તારના ખેડૂતોને પ્રત્યેની મિત્રો પ્રતિબદ્ધતા દર્શાવે છે. એટલે ખાસ કરીને મિત્રો ધવલસિંહનું કહેવું છે કે જે પણ તેમની મિત્રો બે પોઈન્ટ પાંચ કરોડની ગ્રાન્ટ છે તે મિત્રો ખેડૂતોને મદદરૂપ કરવા માટે અપીલ કરવામાં આવી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવ નવેમ્બરથી મગફળી સહિતના પાકની ટેકાના ભાવે ફરીથી મિત્રો ખરીદી શરૂ થશે. તો મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે ગુજરાત સરકારે માવઠાથી નુકસાન પામેલા એવા તમામ ખેડૂતોને રાહત આપવા માટે મોટી જાહેરાતો કરી છે. તો રાજ્યના મિત્રો નવ નવેમ્બરથી મગફળી અને મિત્રો સોયાબીન અને જે પણ મિત્રો નવેમ્બરથી મગ અને અડદને ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. તો આ મિત્રો ખરીદી નવ નવેમ્બરથી શરૂ થશે. તો ખાસ કરીને કમોસમી વરસાદના કારણે ખેતીને મોટું નુકસાન થયું છે. ત્યારે મિત્રો સરકારે ખેડૂત પરિવારોને આર્થિક સુખાકારી માટે આ નિર્ણય લીધો છે. તો ભૂપેન્દ્ર પટેલે પણ મિત્રો ઝડપી સર્વે અને રાહત પેકેજ ટૂંક જ સમયમાં જાહેર કરવાની પણ ખાતરી આપી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કમોસમી વરસાદ બાદ મિત્રો ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને. કોંગ્રેસ પક્ષે ગુજરાતના ખેડૂતોને કમોસમી વરસાદ અને સરકારી ઉપેક્ષા સામે ન્યાય અપાવવા કિસાન આક્રોશ યાત્રાનું આયોજન કર્યું છે. તો આ યાત્રાનું પ્રસ્થાન આજે એટલે કે છ નવેમ્બરે ભગવાન સોમનાથના આશીર્વાદ સાથે હર હર મહાદેવના નાદમાંથી પણ થઈ રહ્યું છે. તો તેર નવેમ્બરે દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના શરણમાં મિત્રો સમાપન થશે. આ ટ્રેક્ટર યાત્રા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી પસાર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આપ વધુ બે ખેડૂત મહાપંચાયત યોજશે.
તો મિત્રો સુદામડા ગામના ખેડૂત મહાપંચાયત બાદ મિત્રો આમ આદમી પાર્ટીએ વધુ બે જિલ્લામાં તૈયારીઓ શરૂ કરી છે. ભાણવડમાં મિત્રો નવમીએ બીજી અને અગિયારમીએ ત્રીજી અને મિત્રો મહાપંચાયત આ જિલ્લાઓની અંદર યોજાશે. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ આયોજન છે. સરકાર પાસે મિત્રો ખેડૂતોના દેવા માફીની પણ માંગ કરાશે. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કહ્યું કે આપ ખેડૂતો માટે લોહી પાણી એક કરી રહી છે. સરકાર જાગી છે. મુખ્યમંત્રીને ગામડાની મુલાકાતે આનંદ થયો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીજ ગ્રાહકોને રાહત કાયદામાં થશે ફેરફાર. ભારત સરકાર વીજળી કાયદામાં સુધારા કરવા જઈ રહી છે, જેના પછી મિત્રો વીજળીની કિંમત કોસ્ટ અને રિપ્લેઝેટિવ ટેરિફના આધારે નક્કી થશે. આ સંશોધન દ્વારા વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર નિશ્ચિત નફો જ મિત્રો વસૂલી શકશે, જેનાથી મિત્રો એક જ વિસ્તારમાં સ્પર્ધા વધશે અને ગ્રાહકોને સસ્તા ભાવે વીજળી મળશે. આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, દિલ્હી, ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં લાગુ થઈ શકે છે. આનાથી મિત્રો સબસિડીના બહારના ગ્રાહકો પર મિત્રો બોજ હળવો થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીવીસી પાઇપલાઇન ખરીદવા મળશે ખેડૂતોને બાવીસ હજાર અને પાંચસો રૂપિયાની સહાય. તો ગુજરાતની અંદર ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે સબસિડી એટલે કે સહાય આપવામાં આવશે. તો ખેડૂતોને પીવીસી પાઇપલાઇન ખરીદવા માટે રૂપિયા બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. આ યોજના એ મિત્રો ખેતીવાડીની યોજના છે. તો જેમને અંદર તેમને મિત્રો વધુમાં વધુ બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર ત્રણ પ્રકારની પાઇપો માટે આ સહાય આપવામાં આવે છે. તો યોજનાનું મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન જે મિત્રો ખેતીવાડીની એક યોજના છે. તો જેમને અંદર ખેડૂતોને પાણી લઈ જવા માટેની પાઇપલાઇન માટે આ સહાય આપવામાં આવે છે. તો જેમને અંદર મિત્રો ત્રણ પ્રકારની પાઇપો એટલે કે મિત્રો પેલી એચડીપી પાઇપ, બીજું મિત્રો પીવીસી પાઇપ, ત્રીજું મિત્રો લેમિનેશન વોવેન ફ્લેટ ટબ, આ ત્રણેય પ્રકારની પાઇપલાઇન માટે અલગ અલગ રીતે આ સહાય આપવામાં આવે છે. તો આ યોજનાની અંદર સામાન્ય ખેડૂતોને કિંમતના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયાની સહાય જે પણ મિત્રો બંનેમાંથી ઓછું હશે તે ખેડૂતોને મળવા પાત્ર થશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશી ગાય ખરીદવા મળશે અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો પશુપાલકોને સહાય આપવા માટે સતત મિત્રો નવી નવી યોજનાઓ લાવી રહી છે. તો પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી દીધી છે.
તો આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે જેમણે મિત્રો આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. તો ખેડૂતોને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય મિત્રો સ્થાનિક નસલની બે ગાયોને ખરીદી માટે આપવામાં આવશે. તો આમનો લાભ મિત્રો કોને મળવા પાત્ર થશે? તો આ યોજના સામાન્ય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. ખાસ કરીને મિત્રો લાભાર્થીઓએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. તો બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે મિત્રો કેશનટ થકી કે ના બોર્ડના નક્કી કરેલા યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે છે. તો બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ અથવા તો મહત્તમ અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. એટલે કે ખાસ કરીને જે પણ ખેડૂતો ગાય ખરીદવા માગે છે તેમને મળે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલા પશુપાલકોને પણ મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવા પાત્ર છે. તો સૌરાષ્ટ્ર સહિત મિત્રો સમગ્ર ગુજરાતની અંદર પશુપાલન એક ઉદ્ધવતો વ્યવસાય બન્યો છે. તો આવા સમયે મિત્રો રાજ્ય સરકારે અઢારથી લઈ પચાસ વર્ષની વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે. તો આ સહાય યોજના ખાસ કરીને મિત્રો વિધવા મહિલાઓ માટે છે, જેથી મિત્રો બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકના સ્ત્રોત પણ ઊભા કરી શકે. તો વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ મિત્રો એ છે કે સમાજમાં મિત્રો સહારા વહીને સ્ત્રીઓને પશુપાલનની સ્થિર આવક મળે અને તેમનું મિત્રો જીવન બની રહે. તો રાજ્યના મિત્રો પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે અને જેને માટે વિવિધ પ્રકારના યુનિટ આધારિત સહાયના વિકલ્પો ઉપલબ્ધ છે, જેમાં ખાસ કરીને મિત્રો કેટલ શેડ માટે સહાય રૂપિયા ત્રીસ હજારની સહાય મળે છે. તો ખાણદાન માટે સહાય રૂપિયા ચાર હજારની મળે છે. તો બિયારણ મિની કીટ માટે રૂપિયા છસો રૂપિયાની સહાય. તો કુલ મિત્રો વિધવા મહિલાઓને પશુપાલનનો ધંધો કરવા માંગતા હોય તો ચોત્રીસ હજાર અને છસો રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમે મિત્રો ઓનલાઈન અરજી કરીને લાભ લઈ શકો છો.